આદર્શ શિવ ભક્ત રાહુલ ગાંધીજી ગુજરાતના અમદાવાદ ખાતે આવી રહ્યા છે. કાલે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને તેઓ મળશે, સંબોધન કરશે અને જે પીડિત પરિવારો ગુજરાતના છે એમાંથી ઘણા બધાની લાગણી હતી કે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી જનનાયક એ લોક પ્રશ્નોને ન્યાય માટે ઉઠાવતા આવ્યા છે, તો અમારે પણ મળવું છે. તો એવા પીડિત પરિવારો જે છે એમના સભ્યો પણ મળવા માંગે છે, એમને મળશે. આ રીતનો કાર્યક્રમ આવતીકાલે રાહુલ ગાંધીજીનો છે. ગઈકાલે આપ સૌને મેં કહ્યું હતું, અમે આખા ગુજરાતમાંથી મોટા પાયે કોંગ્રેસ કાર્યકર્તાઓને બોલાવીને જેલ ભરો, રોડ પર ઉતરવાનું, સડક પર ઉતરવાનું અને જલદ આંદોલન ન્યાય માટે ગાંધી ચિંધ્યા રાહે કરવાનું જાહેર કર્યું હતું કે જો અમારી એફઆઈઆરો નહીં લેવાય તો માત્ર પ્રેસ અને મીડિયા સામે વાત કરીને અમે નહીં બેસી રહીએ, જલદ કાર્યક્રમો આપીશું. મને આનંદ છે કે કોઈ સમ વિઝડમ હેઝ પ્રિવેલ્ડ, કંઈક ડહાપણની અસર થઈ અને અમારી બંને એફઆઈઆર પોલીસ દ્વારા લઈ લેવામાં આવી છે. અમારી લડાઈ એ વિચારધારાની લડાઈ છે. ગુજરાતની એક અસ્મિતા અને કલ્ચર રહ્યું છે કે વૈચારિક લડાઈને ગુંડાગીર્દી સુધી નથી નહીં જતા. આજ સુધી ક્યારેય ગુજરાતના ઇતિહાસમાં કોઈ રાજકીય પાર્ટીએ બીજી રાજકીય પાર્ટીની ઓફિસ પર પથ્થરમારો કર્યો હોય, ઓફિસ સળગાવવાનો પ્રયત્ન કર્યો હોય, તોડફોડ કરી હોય કે એની ઓફિસમાં જઈને કર્યું હોય, એવું ક્યારેય નથી બન્યું. આ એક ગુજરાતની ઉમદા પરંપરાને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ કલંકિત કરી છે. ત્યારે અમે પણ સ્વરક્ષણ એ અમારો અધિકાર છે. હું અભિનંદન આપીશ મારા કાર્યકર્તા મિત્રોને કે એમણે દિવાલ બનીને સંયમપૂર્વક પક્ષના કાર્યાલયનું રક્ષણ કર્યું. હું પણ એક સરકારમાં મિનિસ્ટર હતો. આંદોલન ચાલે ત્યારે પોલીસ સરકારને પૂછતી હોય કે આંદોલનકારીઓ સાથે કેમ વ્યવહાર કરવો. ખરા અર્થમાં વગર મંજૂરીએ જે ગુંડાઓ આવતા હોય તો એને ઉઠાવીને તરત લઈ લીધા હોત તો કોઈ ઘટના ન બની હોત. પોલીસ સાથે અમારો સંઘર્ષ ના હોઈ શકે, વિચારધારાની અમારી લડાઈ હોય, પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓનો જો દુરુપયોગ થાય તો એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સુપ્રીમ કોર્ટમાં જઈને વ્યક્તિગત એ પોલીસ અધિકારીને પણ તકલીફ પડે એવું કરી શકવાની અમારામાં ક્ષમતા છે. ભવિષ્યમાં ક્યારેય પણ જો આવી હિંમત કોઈ કરશે તો અમે એને માફી બક્ષશું નહીં. રાહુલ ગાંધીજી કહે છે, ડરો મત, ડરાઓ મત. આખા ઇસ્યુનું મેઇન કારણ શું થયું કે રાહુલ ગાંધીજીને પહેલાં ખૂબ ખરાબ ચિતરવાનો પ્રયત્ન થયો, પણ વર્લ્ડ રેકોર્ડ કર્યો, કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાલીને લોકોને મળીને અને એક સફળ નેતા તરીકે પુરવાર થયા. આ ચૂંટણીઓમાં પણ એ દેખાયું, એનો અસર દેખાય અને વિરોધ પક્ષના નેતા તરીકે એમણે જે પ્રવચન આપ્યું, ધર્મની સાચી અને સ્પષ્ટ વ્યાખ્યા કરી. ખાસ કરીને હિન્દુ ધર્મમાં તો એક એક વ્યક્તિને હું વિનંતી કરીશ કે આખું રાહુલ ગાંધીજીનું પ્રવચન સાંભળજો. ભાજપે ટુકડા તોડીને વિડીયો મોકલી છે ને, એ વોટ્સએપ પર ના સાંભળતા, આખું પ્રવચન સાંભળો. એક હિન્દુ તરીકે તમને ગર્વ થશે કે રાહુલ ગાંધીજી કેટલી ઉત્તમ વાત હિન્દુ ધર્મની કરી. પાર્લામેન્ટની અંદર, સંસદમાં દેવોના દેવ મહાદેવ ભગવાન શિવના દર્શન કરાવી દીધા એમણે. અને ભગવાન શિવની શિવ પુરાણની વાત જેમ ડાબા ખભે ત્રિશૂળ કેમ, અભય મુદ્રા એનું મહત્વ શું, નાગ દેવતા ગળામાં અને છતાં નિર્ભયતા, આ વાત રાહુલ ગાંધીજીએ કરી. એટલે આ ભાજપના ચટ્ટા બટ્ટાઓને પેટમાં તેલ રેડાયું કે અમારી આ નકલી હિન્દુના નામે ગમે ત્યારે હિન્દુઓને ચડાવી દેવાના, મત મેળવી લેવાના, અમારી આ દુકાન બંધ થઈ જશે. એટલે વિચિત્ર ચિત્ર વાતો કરી રહ્યા છે. આખું પ્રવચન સાંભળ્યા પછી કોઈ ના ન પાડી શકે. હું વંદન સાથે આભાર માનીશ જગતગુરુ શંકરાચાર્યજીનો. એમણે પણ કહ્યું કે રાહુલ ગાંધીજીના પ્રવચનમાં હિન્દુ વિશેની વાત કરાઈ છે એ પ્રશંસનીય છે અને કોઈ ખોટું નથી. આપણા હિન્દુ સંગઠનોએ પણ આ વાતની સરાહના કરી છે. ત્યારે આવા રાહુલ ગાંધીજી આવતીકાલે અમદાવાદ ખાતે આવી રહ્યા છે. હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આ જનનાયકને જોવા, સાંભળવા, મળવા માટે બપોરે 12:30 વાગે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય, સંસ્કાર કેન્દ્ર માર્ગ, પાલડી, અમદાવાદ ખાતે 6 જુલાઈ શનિવાર આવતીકાલે જરૂર ગુજરાતીઓ પધારે એવી વિનંતી કરું છું. આપના કોઈ સવાલો હોય તો એનું સ્વાગત છે.
પીડિતોની વાત કરી, કઈ કઈ ઘટનાના પીડિતો?
પીડિતોને રાહુલજી ખાસ મળશે.
અમારા તરફ પાસે ઘણા બધા ફોન આવ્યા છે, ખાસ કરીને રાજકોટના અગ્નિકાંડમાં પણ જેઓને સહન કરવું પડ્યું છે, વડોદરાના હરણીકાંડ, સુરત તક્ષશિલા કાંડ, ઉનાના પીડિત પરિવાર અને બીજા નાના મોટા અનેક લોકોએ જેને અન્યાય થયો છે એવા લોકોની વાતો આવી છે. આવા જે કોઈ વ્યક્તિઓ, મેં અમુક મિત્રોને તો કહ્યું છે કે જરૂર પડે તો તમારી અનુકૂળતા હશે તો ફરી વખત આવે ત્યારે અથવા દિલ્હી જવું હોય તો એમ કરવું હોય તો પણ કરીશું, પણ જે કોઈ પહોંચી શકશે અને આવશે એમને અનુકૂળતા કરીને એમની વ્યથા રાહુલ ગાંધીજીને કહી શકે એવી વ્યવસ્થા કરીશું. નીચે સમિયાણો છે અમારો, જે પાર્કિંગ પ્લોટ છે, એ વિસ્તાર છે, એમાં કાર્યકર્તાઓ બેસશે અને કાર્યકર્તાઓને રાહુલ ગાંધીજી સંબોધન કરશે.
ધરપકડ કરાયેલા જે આપના કાર્યકરો છે એમની કોઈ પ્રત્યક્ષ મુલાકાત?
હું ગઈકાલે રાત્રે ગયો તો અમે ગયા હતા. આવતીકાલે એમની રિમાન્ડ પૂરી થાય છે. એમના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે, અહીંયા જ જે અંદર છે એમના પરિવારના સભ્યોને, અને ત્યાં પણ અનુકૂળતા થશે તો જ્યાં કસ્ટડીમાં છે ત્યાં આગળ પણ મળવા જવા માટેની જરૂર વિનંતી કરીશું. અને અનુકૂળતા, કારણ કે અમે હવે કોઈ બીજી અવ્યવસ્થા, કારણ કે ભગવાન જગન્નાથજી અમારા પણ દિલમાં છે. મેં કહ્યું એમ અમારી લડાઈ એ વૈચારિક લડાઈ છે. જનતાને, પોલીસને, લોકોને, કાયદો વ્યવસ્થા તંત્રને કે કોઈને પણ હેરાનગતિ ન થાય એની ચિંતા પણ કરીશું, પણ ક્યારેક હદથી વધારે થાય, જો દાખલા તરીકે એમણે અમારી ફરિયાદો ન લીધી હોત તો અમારા પાસે છૂટકો જ નહોતો, તો મોટા પાયે હજારો હજારોની સંખ્યામાં ભેગા કરીને કાલે અમદાવાદમાં જેલ ભરો, રોડ પર ઉતરો અને એવા નવતર કાર્યક્રમો કે જેવા ક્યારેય કોઈએ જોયા ન હોય એવા નવતર કાર્યક્રમો અમને કરવાની ફરજ પડી હોત. પણ અમે પણ એક જવાબદાર પક્ષ તરીકે રચનાત્મક રીતે નિર્ણય કર્યો છે અને એ રીતે આવતીકાલે અમારો સંવાદ છે.
સાહેબ, આવતીકાલે કાલે સાહેબ એક સંજોગ બની રહ્યો છે, રથયાત્રાનો જે કાર્યક્રમ છે, કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ આગલા દિવસે જતું હોય છે, તો આ સંયોગમાં રાહુલજીને ત્યાં કંઈ લઈ જવાનો પ્રયત્ન ખરો?
ના, અમે જવાના છીએ જરૂર. આવતીકાલે રથયાત્રા નથી અને રાષ્ટ્રીય નેતા રથયાત્રાના દિવસે હોય તો જાય, બરાબર છે. રાહુલ ગાંધીજી તો કહે છે કે દર્શન કરવા માટે 24 કલાક બધી જ વ્યવસ્થા ખુલ્લી હોય છે. કાશી વિશ્વનાથના દર્શન કરવા ગયા ત્યારે બધાના કેમેરા બહાર મુકાવી દીધા અને મોબાઈલ મુકાવી દીધા અને રાહુલ ગાંધીજીએ ત્યારે કહ્યું હતું કે દર્શન એ પ્રદર્શન નથી, એ દિલથી હોય છે. આવતીકાલનો એમનો કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે સંવાદ છે. અમે કોંગ્રેસ પક્ષને રથ પૂજન માટેનું પ્રદેશ પ્રમુખ અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને આમંત્રણ અમને જેને મળ્યા છે એ અમે કાલે 4 વાગે રથ પૂજન માટે પરંપરા મુજબ અમે જરૂર જઈશું.
પણ સાહેબ,
રાહુલ ગાંધી ચોરાસીમાં.
એ રાહુલ ગાંધીજીને એમાં અમારા માટેનું આમંત્રણ છે, અમે જઈશું. રાહુલ ગાંધીજી
પણ શિવ ભક્ત છે તો આપણું જગન્નાથજીના દર્શન કરવાનું 1 કિલોમીટરના અંતરમાં છે, તો યોગ્ય નથી.
ચોક્કસ એમાં અહીંયા આવે તો દર્શન નહીં, દર્શન કરવા તો હજારો કિલોમીટર જઈને પણ રાહુલ ગાંધીજી કરે છે. અને ગુજરાતના લગભગ તમામ મંદિરોમાં તમને ખબર હશે કે દર્શનો થયેલા છે. એટલે કોઈ ગિમિક કરવા માટે કે દેખાડા માટે રાહુલ ગાંધીજી ક્યારેય કામ કરતા નથી. એમ માણસ દિલથી જે માને છે એ જ બોલે છે ને બોલે છે એ કરે છે. અને એમણે એ જ રીતે ધર્મની વ્યાખ્યા કરી અને ભાજપને તકલીફ પડી એ હકીકત છે. ગુંડાગીર્દીને સ્થાન ના હોય, ડરે અમે રાહુલ ગાંધીજી કહે છે ને, ડરો મત ડરાવો મત, અમે એ લોકો છીએ, અંગ્રેજોની લાઠી ગોળીથી નથી બીતા. આવવું હોય કાલે તો આવે, પોલીસનું કામ છે એને જોવાનું. આવી ગુંડાગીર્દીને કોઈ સાખી ન લે ભાઈ. એટલે આવી ગુંડાગીર્દીને જો ચલાવવાની હશે, જનતા પણ અમને આશીર્વાદ આપે છે. જનતામાં તમે કોઈને પણ આ કેમેરો લઈને જઈને પૂછો કે આ ભાજપના ગુંડાઓ કરે છે એ શું યોગ્ય છે? શું આ પ્રકારનું હલકી કક્ષાનું, નીચ કક્ષાનું રાજકારણ ગુજરાતમાં ક્યારેય હતું ખરું? મહાત્મા ગાંધીજીની આ ભૂમિ છે, જન્મભૂમિ છે, સરદાર સાહેબની જન્મભૂમિ છે, જૈનોની તીર્થભૂમિ છે, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ છે. અને મારો ગુજરાતી જે છે ને એ તો કીડી ચટકો ભરતી હોય ને તો કીડીને પણ ખાવાનું આપો, એટલે કે કીડિયારું પૂરો, એની મન્નત રાખીને વસુધૈવ કુટુંબકમમાં માનનારા મારા ગુજરાતીઓ છે. એની વચ્ચે આવા કોઈ છૂટમૂટ ગુંડાઓ નીકળી પડે તો જનતાના દિલ દિમાગમાંથી આ ગુંડાઓની હંમેશા માટે છાપ ખરાબ થઈ જવાની છે. આને આમાં વિરોધ કોંગ્રેસનો કે રાહુલ ગાંધીજીનો નહીં, આ જ્યાં જ્યોતિર્લિંગ આવ્યું છે એવા ગુજરાતમાં ભગવાન શિવનો વિરોધ છે. શિવજીની પ્રતિમા, શિવજીનું ચિત્ર, એમના દર્શન પાર્લામેન્ટમાં કરાવ્યા છે, આ એનો વિરોધ છે. અને શિવ ભક્તો ક્યારેય ભાજપના ગુંડાઓના આ કરતૂતોને માફ નહીં કરે.